નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને એવું વાલનું શાક. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા વાલનું શાક બનાવવા માટે મેં આ નાની સાઈઝના જે વાલ આવે છે એ પલાળી દીધા હતા, રાત્રે અડધો કપ પલાળ્યા છે. તો અહીંયા હું 3 વ્યક્તિઓ માટે બનાવું છું. તો હવે આને આપણે બાફી લેવાના છે. તો અહીંયા આપણે કુકરમાં એડ કરી દઈશું. વાલને મેં 2 થી 3 પાણીએ ધોઈને સાફ કરી લીધા હતા, એટલે આપણે એ પાણી આપણે અત્યારે એડ કરી દઈશું. અને વાલ ડૂબે એની ઉપર આપણે થોડુંક પાણી વધારે એડ કરીશું. તો અહીંયા અમે આ રીતનું પાણી લઈ લીધું છે. તો હવે આને આપણે ઢાંકણ ઢાંકીને 3 થી 4 સીટી થવા દઈશું. તો 4 થી 5 સીટી આપણે કરી લીધી છે. તો હવે આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણા વાલ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે વઘાર કરવા માટે આપણે તેલ ગરમ મૂકી દઈએ. તો અહીંયા મેં મોટી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા તેલનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખીશું. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, એક તમાલપત્રનું પાન, એક તજનો ટુકડો અને એક સૂકું લાલ મરચું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. તો આપણું જીરું સંતળાઈ ગયું છે, તો એમાં 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેલમાં થોડીક સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાં થોડાક સંતળાઈ જાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું, જેથી કરીને આપણી ગ્રેવી થોડીક જાડી બને. આ રીતે તેલમાં સાંતળી લેશું એટલે લોટની કચાશ દૂર થઈ જાય. હવે લોટ તેલમાં સંતળાઈ ગયો છે, તો એમાં આપણે 2 મોટી સાઈઝના ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે એને આપણે ઢાંકીને 2 મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને આપણે ટમાટા સારી રીતે ચડી જાય અને ટમેટામાંથી તેલ પણ છૂટું પડવા લાગે. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણા તેલમાંથી, તો આપણા ટમેટામાંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરી લઈશું. તો એમાં હું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરીશ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશ. બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશ. આ રીતે આપણે 1-2 મિનિટ સુધી સાંતળી લઈશું, જેથી કરીને મસાલા આપણા સારી રીતે સંતળાઈ જાય અને આપણા શાકનો કલર એકદમ સરસ આવે. તો આપણા મસાલા એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે બાફેલા વાલ ઉમેરી દઈશું અને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જો બાફતી વખતે તમારે પાણી થોડુંક ઓછું લાગે તો અત્યારે એડ કરી દેવાનું. વાલને આપણે સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લીધા છે. તો એમાં આપણે 2 ચમચી મેં આંબલી પલાળીને રાખી હતી, તો આંબલીનો પલ્પ લઈ લીધો છે 2 ચમચી જેટલો, એ એડ કરી દઈશું. અહીંયા આંબલીનો સ્વાદ ખૂબ સરસ આવશે. અને 2 ચમચી જેટલો ગોળ લઈ લીધો છે ખટાશને બેલેન્સ કરવા માટે, એ એડ કરી દઈશું. અને એક લીલા મરચાંને આ રીતે 4 કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે ઢાંકીને આપણે 4થી 5 મિનિટ સુધી થવા દઈશું, જેથી કરીને મસાલાનો સ્વાદ સરસ રીતે વાલમાં ચડી જાય. તો 4થી 5 મિનિટ બાદ આપણે જોઈ લઈએ. તો આપણી ગ્રેવી એકદમ સરસ ઘટ બની ગઈ છે અને શાક પણ સરસ રીતે ચડી ગયું છે. તો હવે આને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ અને એક વઘારિયું લઈ લીધું છે. એમાં મેં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તડકો મારવા માટે. તો આપણે તેલને થોડુંક ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસને બંધ કરી લઈશું. અને આમાં આપણે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને આપણે આમાં એડ કરી લઈશું. તડકો લગાવવાથી આપણો શાકનો કલર એકદમ સરસ રીતે ખીલી જશે. તો તમે જોઈ શકો છો, આપણા શાકનો કલર એકદમ સરસ રીતે બદલાઈ ગયો છે. હવે ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી લઈશું. તો તૈયાર છે આપણા વાલનું શાક. તો હવે આપણે એક ડીશ તૈયાર કરી લઈશું. તો આપણું લગ્ન પ્રસંગમાં બને એવું જ વાલનું શાક બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું બનીને તૈયાર થયું છે. રોટલી, રોટલા અથવા ભાત સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આપણું સરસ મજાનું લગ્ન પ્રસંગમાં બને એવું વાલનું શાક ગ્રેવીવાળું બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.